મનની રે વાતો મન મોરે રહી જોત, જોયેલા સપના મારા અધૂરા.
અલ્યા, જવું પડશે આજ તો આગેવાન પાસે, છોકરાને ઓણું તેડાવું છે. આગેવાન મોને તો સારી વાત છે, નકર પછી ઉપાધિ છે. જાવા તો શું કે. હો આગેવાન.
બોલો.
અલ્યા, તમે કયો હો? આવો આવો, બેહો બેહો. હું એક વાત લઈને આવ્યો હું.
હા, બોલો બોલો.
બેસજો, વાત કરો એક. કાલ શું કરો તમે?
કાલે અત્યારે તો ખાતર હમું કરતો હતો, કાલે બસ પોણી હે.
તો આપણે જવું પડશે, મારા છોકરાને ઓણું તેડવા જવું હે.
હા, વાણું તેડવા જાવ છે તો કાલનો દાડો રેવા દો.
ના ના, કાલ જવું પડશે. વેવણને મેં ફોન કર્યો, મેં કીધું તમે તૈયાર રહેજો.
હમ.
ને મેં કીધું ઓણું તેડવા અમે આવવાના.
તો વિચાર થોડુંક.
વિચારીને તમે કો મન તો આપણે પેલા શાંતિબાન બોલાવા. હું ઈને તો હું કહીશ ખરું, પણ તમારે આવવું પડશે મારે, કેમ કે તમારા સિવાય મારે ચાલશે નહીં.
હા. તો શાંતિબાજીને મનાવો, શું કે?
શાંતિ, હા, શાંતિબાન તો મનાવવા પડશે. એ દાડો મેં થાપ છોડી દીધી એટલે મારે એ ઉપાધિ છે નહીં.
હા, એટલે શાંતિ મનાવો, પછી આપણે જાતા આવો.
એ તો હું મનાઈશ, હાથ હાથોડી કરશે પણ લઈને જવા પડશે, કેમ કે ભયમ ભયમ ફાટ ના પડે એવું.
એના માથા જોડી ના જોડવાની તો આવશે, મનાવણા કરો પરા, ના કે મનાવણા પેલા જઈને કરીને આવો.
હા, એ તો હા, એ તો હેડો હું કરું કાલે, પણ તમારા ઉપર છે હો.
હમ. હા,
ફરી ના થતા આગેવાન તમે હો, બધું તમારા ઉપર છોડ્યું મેં.
ના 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 ફરક.
હા, તો મારા છોકરાને કાલ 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 જવાનું ને આપણે, તમે કાલ આવશો ને?
હા હા, કાલ ફાઇનલ આવશે.
હા, તો છોકરાને કાલ વહુ તેડાવવાની, કેમ કે મારે એટલે કોઈ કોમ કરવા વાળું નહીં છે. તમે હજમતા કેમ નથી?
ડોશી તો હે.
એટલે ડોશી મારી હારી રિહાઈને ફરે છે કે વહુ લાવો, હવે તો હું ઘંટીથી હવે ચોથી કોમ કરું.
જેમ એટલે આ ડોશી રોટલા કરી ના લે,
અલ્યા શું તમે નથી હાલતી, વેલણ આવે છૂટો તો કે એવું જ નહીં આજકાલ ને કે એવું હે ભાઈ.
વેલણ આવે. ભલા આદમી કહો કરો હા. ના
તો ભાઈ વાત તમે ચોરી.
ના ના.
હાલો તો આપણે શું કરશે કાલ જબરા કરી, અમે ગાડી કરી બી વાંધો નહીં.
હા, ગાડી કરી?
હા કરી એ તો હું કદી જાઉં, ફોન કર્યો તો જાઉં પછી તમને નક્કી કહું.
શેની કરી? તો
રેડી?
Ready ready.
સારું હેડો, તો હું તો પેલા કહું શાંતિબાન, શાંતિબાન કહું બરું.
હા, એ હા.
તમે તમારે ખાતર હમણાં હમું કરો બરું, પછી કાલ કેમ મળે પાછું. સારું હેડો. શાંતિબા મોની જાય તો સારી વાત છે, થાપ છોડી હતી પણ સારું હેડો ભક્ત.
હેલો.
હવે શાંતિબા,
અલ્યા ભલા માણસ, બેહો હેડો આવે તો.
હવે અમે આયા હા એક વાત લઈને.
બોલો, શું કહેતા હતા?
હું એમ કહેતો હતો, મારા છોકરાને જાવું હગું તેડવા, પેલા ઓણું તેડવા જવું છે.
તો એટલે તમારે કાલ આવવું પડે.
ભાઈ દેખો, તમે મને થાપ છોડી એનો કોઈ હિસાબ હજી આવ્યો નથી.
હા,
આગેવાને મને કોઈ જવાબ આલ્યો નથી. અને તમે મને થાપ છોડી એટલે હું તો હાટું વાળ્યા વગર રો ની એ દાડાની મને રીસડી જી ભારામાં.
આમ માફી માંગશે તો
તો ભાઈ માફી મોગાઈ જ નહીં ને પેર પર તમે થાપ જ શું કરવા છોડી?
એ તો હવે અમારી ભૂલ થઈ ગઈ, શું કરો કહો?
એવી ભૂલ તો ના કરાય ને, એવી ગોડી ભૂલ ક્યાંથી થાય?
તો કરશે શું? તમે મોનતા નહીં, મારે જાવું જ છો. ભાઈ મોને નહીં તો ચો જવાનું કો?
ભાઈ બલુજી, તમે કર્યું ખોટું હોય, થાપ છોડીને ખોટું કર્યું.
અલા ભોડો કો તમને કો થાપ સોડી કો માર્યા પરા નથી કોઈ.
પણ મારે જેવા જ ગણાય કે યાર બુડા, કેવી વાત કરો
લાકડી એમ લાકડી થોડા આયા હતા.
બલુજી, હવે તમે વધારે થાય હે.
એટલે કહું વધારે નથી થતું.
તમે ઉઠો, હવે મેલ નહીં પડે હો ભાઈ, પહેલથી કહું ના મોગ હતો ના આવું.
ના ના, આવું પડશે તમારે ફોટો. ના ના, એવું ના કરાય. એટલે કો તમને અમે માર્યા જ નથી પરા કોઈ.
અલ્યા તમે શેટા રહીને વાત કર નાખે, હવે મારે ધોકો લેવો પડશે.
અલ્યા હમણાં બત્રી.
બલુજી હજી તો એક છોડી બીજી છોડ સુપરી મોઢું ફોડી નાખશું.
અલ્યા ના ના, તો આવું હોય તો આવો ને, હું કાલ જાઉં આગેવાન પા, આગેવાનને લઈને આવું હો. તમે હવે એમે હવે તમે ગોમાં બગડ્યા છો.
પ્રેમથી વાત કરશો. અમે તો ભલે બગડ્યા પણ તમે હવે જતા રહો ને ભોઠું છોડવામાં આવશે.
હા હા, જાઉં હું કાલ આવીશ, કાલ નક્કી આવીશ.
એટલે આ જતા રહો હજી.
અલ્યા કાલ નક્કી આવીશ. આ શાંતિ આજ તો મગજ બગાડ્યું. છોકરા, એ પાણી લાવજે.
લો કાકા.
એટલે શાંતિ આજ મગજ બગાડ્યું પૂરું.
કાકા, મારા ઓણાનું શું કર્યું તમે?
અલ્યા ઓણાનું જ કર હ, તું હાલ દાદી ભાઈ ખોટો.
શું તમે કાકા એવા હો?
અલ્યા આ હમણાં મોન છે ને, મારે હવે ઝપાટવા પડશે યાર. ઓય મગજ બગાડી નાખ્યું શાંતિએ. હવે જવું પડશે મારે કાલ આગેવાન પાસે જવું પડશે. તું ખાવાનું કરો, આપણે અમે ભૂખે મારશે, ડોશી જી પિયોર. ખાવાનું કર દે પાછું. હું ઘડીક આરામ કરું.
ઓ કાકા.
એ હા.
મારો બનાસકોઠો આ.